અમારે ગામ કાળા તળાવથી અમારે રાજેશભાઈ ખુશાલભાઈ બારૈયાની ફરમાઈશ હોય અને મારું બારૈયા કુળ છે. એ મારી ચોટીલા મુદલની દેવી સામુંડ, મારા દાદા કાનાની દેવીની ફરમાઈશ છે બાપ. એ મારા દાદા કાના મંજીના વ્યવહારની દેવી કહેવાય મારી નાય. મારી ચોટીલા મુદલની દેવી સામુંડ, મારી દેવકા પંસાણની દેવી સાત બાપ. મારી માં સામુંડ, મારી માં શિકોતર, મારી માં બૂટ, મારી માં મેલડી, મારી માં બ્રહ્માણી, મારી માં નૂરબાઈ, વસ્તીનો વિહામો, મારી નાયતનો વિહામો બની જાય છે બાપો. એ જગ્યાની માલપા થાપાનું ધરમ જેનો થાપો છે, એ જગ્યાની માલપા મારી મમળિયા માજાની ખોડિયાર. આ તો વસ્તીનો વિહામો, મારી નાયતનો વિહામો છે બાપો. એ જગ્યાની માલપા મારા દાદા કાના મંજીની દેવી ઝીણો ઝીણો ગણવટ કરી, ઝીણા ઝીણા રાવા મેળવી અને વસ્તીનું બાવડું પકડે છે મારી નાચ. અમારે ભુવાસી સાગરભાઈ અને શરીરનો વ્યવહાર અમારે રાજેશભાઈને સુપત કર્યો પઢિયાર શ્રી દેવી જગ્યાની માલપા વિશ્વાસી માણસને લઈ જાય મારી નાય. તો મારી દેવકા એ મારી સોટલા મુજબની દેવી સામુંડ જોજે મારી, મારા દાદા કાનાની દેવી, મારા દાદા મંજીની દેવી જગ્યાની માલ એક દી કાળા તળાવની જગ્યાની માલપા વસ્તીનો વિહામો બની જઈશે મારી નાયતનો વિહામો. તારા સિવાય તારી વસ્તીનું કોઈ ધણી નથી મારી. એક દી જગ્યાની માલપા રામ લક્ષ્મણની જોડી બનાવી વિશ્વાસી વસ્તીના જગ્યામાં લઈ જઈ પાણી મધ્ય દરિયે વસ્તીનું વહાણ લઈ જાય મારી, ડુબાડતી નહીં જોજે મારી હો. મારું આલો એ માં એ મારી સોટીલા મુદળની દેવી, મારા દાદા કાનાની દેવી, કે મારા રાજેશિયા, એક દી હું સામુંડ કહું છું, હાલની જગ્યાની માલપા અને કાનાની દેવી અને મંદિરની દેવીને ઓળખ કાળા તળાવની જગ્યાની માલપા એક દી જગ્યાની માલપા જો અમર પાવો નો બનાવું હું સામુંડ, હું દરિયાની દેવી શિકોતર બૂટ મેલડી ઈવડી જગતની માલપા હું નૂરબાઈ જુગ જાય જુગનો પાયો જાય, હું બ્રહ્માણી કોઈ લાગ્યા લાગ મને લાગ્યા ના લાગ નો દઉં ને તેથી થાપાનું ધર્મ ખોડિયાર મને મને કાના મંજીની દેવીને ઠપકો આપે મારી ના જુઓ. અમારે રાજેશભાઈની ફરમાઈશ હતી, મનની માલપા ભાવ હતો કે મારા દાદા કાનાની દેવી, મારા દાદા મંજીની દેવી, મારી સામુંડ જે રહી ને આજ મારો ગરીબનો રાજા થી જગ્યાની માલપા એના સિવાય મારું કોઈ ધણી નથી. કારણ ગરીબી હોય ને ગરીબી, ગરીબાની માલપા દેવી કહળ માંડે મારી ના જો. મારા દાદા કાનાની દેવી સેવાયુની દેવી રે, મળી જોજે વિશ્વાસી માણાને લઈ જઈ મારી દેવી, મારી મા સામુંડ શિકોતર, મારી મા મેલડી, મારી મા બુટલી. એ મારા રાજેશ્યા, આવી જગ્યાની માલ પર શરીરનો વ્યવહાર લઈ લે અને જુગ જાય જુગનો પાયો જાય. કાળા તળાવની જગ્યાની માલ પર જો અમર પાવો ન બનાવું અને દુનિયાની જગતની માલ પર જા કોઈ વહમી વેળા પડે અને સામુંડના દોઢ ટપોરો માર કાનાની દેવી મંજીની દેવી તો આવીને ઊભી રહી જાવ ને તેથી ઈવડી જગતની માલ પર મને સામુંડને તારે ભરીશ ને બાપો. કાયદો આવે તો વળી જાવું પડે મારી નાય. આ તો દેવી છે, આ તો ધર્મ છે, આને ગરીબાઈ વાલી લાગે મારી નાય. આ તો મારી દેવી મારી સામુંડ કે મારા વેણનો વટાવ જાય નહીં. એ જગ્યાની માલપા કોઈ કોઈની સેવા કોઈ કોઈની કમાણી જાય નહીં. મારા દાદા કાનાની સેવા, મારા દાદા મંજીની સેવા એવું કેવી જગ્યામાં પડી છે? કારણ જગ્યાની માલપા ગરીબી રહી ને ગરીબી ગવાય કે મારી નાતી જગ્યાની માલપા હું એક દી જગ્યાની માલપા કાનાની દેવી મંજીની દેવી સામુંડ જેવું ધર્મ કહું છું કે મારી વસ્તી મારા કાયદાનું પાલન કરે અને ઈવડી જગતની માલપા મારી વસ્તી માંગે એ નો કરી દઉં. મારા રાજેશ્યો બોલે અને બોલે એ જો વેણ નો પાડી દઉં ને તો આજ મને સામુંડ તારે એમ લેશો મારી નાય તો. હાલને હાલને મારા સાગરિયા, મારા રાજેશ્યા હાલને. હાજી જી જી જી. મારી સામુંડનો નેજો લઈ લેને મારી શિકોતર, મારી બુટનો, મારી મેલડી. એ મારી નૂરબાઈ, મારી બ્રહ્માણીનો નેજો લઈ લે. ઈવડી જગતની માલપા જુગ જાય, જુગનો પાયો જાય, ધરતીના માંડા મંડાણ, સાંદા સૂરજના તેજ રે. કદાચ મારી વસ્તી હામું કોઈ લાગ્યા લાગ મને મારા રાજેશિયા, આ મારી વસ્તી મારા કાયદાનું પાલન કરે. અને ઈવડી જગતની માલપા જો માંડીને બીજો અક્ષર માંડવા જાઉં, ભલે ઘડીએ મારી વસ્તીને રેઢી મૂકવા જાઉં ને, તો ઈવડી જગતની માલપા મને બારૈયા કુળની માલપા મને સામંડ ખોટું લાગે મારી નાખો.